ગરબાડા તાલુકાના ભિલવામાં મકાનમાં બાકોર ઉપાડી ત્રાટકેલ તસ્કરો મહિલાએ પહેરેલ દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર. રાત્રિ સમયે બે મકાનોમાં ચોરી, ચોરોના આતંકથી લોકોમાં ફફડાટ. ગરબા તાલુકાના ભિલવા ગામે તોરણ ફળિયામાં ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે ત્રણ ચોર ચોરી કરવાના ઈરાદે બારિયા નરેશભાઈ ચંદુભાઈના મકાનમાં બાકોર ઉપાડી ઘૂસ્યા અને દરમિયાન ઘરમાં ઊંઘી રહેલ મહિલા જાગી જતા તેને ડરાવી મહિલાએ પહેરેલા દાગીના તથા તેના છોકરા પાસેથી ચાંદીના કડા તેમજ ઘરમાં રાખેલ એક લાખ રૂપિયા રોકડ લઈ ફરાર થયા હતા. તેમજ નરેશભાઈના મકાનની પાછળના બંધ મકાનને પણ નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી ઘરમાં પડેલ બે તિજોરીઓ તોડી અને ઘરમાં રાખેલ સરસામાન વેરવિખેર કર્યો હતો. આ મકાનના માલિક બહાર ગામ મજૂરે ગયા હોવાથી કેટલા રૂપિયાની ચોરી થયેલ છે તે જાણવા મળ્યું નથી. આ મોડી રાત્રે બનેલ ચોરીના બનાવના સમાચાર વાયુવેગે ફેલાતા ચોરોના આતંકના પગલે ગ્રામ લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રામ લોકોના જણાવ્યા અનુસાર અગાઉ પણ ગામમાં ચોરો દ્વારા બંધ મકાનોના તાળા તોડી અને ચોરી કરવાના બનાવ બન્યા છે. આ બાબતે પોલીસને લેખિતમાં રજૂઆત પણ કરેલ છે તેમ ગ્રામ લોકોએ જણાવ્યું. વધુમાં ગામમાં માળ ખાતે પોલીસ પોઈન્ટ પણ મૂકવા તેમજ રાત્રિ સમયે પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
હું ખેતરે પાણી વાળવા નાહી ગયો હતો તો પૂસાડી બકોલું પાડી એ લોકો અંદર ભરાયા. જો મારી ઘરવાળીને હુતેલીને પકડી લીધી, બે હાથ પકડી રાખ્યા અને એક જણે ભોરી ચાંદીનું કાઢવાનું ચાલુ કરી દીધું. એ લોકો એને પોરિયાન બી, પોરિયું જાગી ગયું તો પોરિયાન બી મોહે હાથ દી દીધો, પોરિયાન બી બોલવા નહીં દીધો. પછી એ લોકો મારે એમ કરીને બધું પછી કયું એ લોકોએ કઢાડી કાઢી લઈ જાવ એમ કીધું. પછી શું કે જો મારા એક સરો એ લોકોએ કાઢી બતાવ્યો કે બોલી તો મારીશ એવી ધમકી આલી, તો એ લોકો નહીં બોલ્યા. તે પછી દોઢેક લાખ રૂપિયા હતા અને દાગીના દોઢેક કિલો જેવું દાગીના હતા, એ લઈ ગયા બધું થાય ને. અને પછી અમારે આ અમારે માંગણી કરવી પડે કે ચોરને પકડીને બતાડો.
આપનું નામ?
બારિયા નરેશ સંધુ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.